નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya BHINASH YouTube channel પર આપનું સ્વાગત છે. સ્મરણ વંદના કાર્યક્રમ અંતર્ગત આજે ત્રીજા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત સુંદર શેરથી કરવું છે. કેટલો નિષ્પાપ હશે આ આસો પાલવ, પ્રસંગે પ્રસંગે એના તોરણ થાય છે. દર્શક મિત્રો, આ સ્મરણ વંદના કાર્યક્રમ આપણે દિવંગત સાહિત્યકારોને અંજલિ આપતો કાર્યક્રમ છે. એમની સ્મરણ વંદના કરવાની છે. આજે 26 જુલાઈ એટલે મનુભાઈ ત્રિવેદીની જન્મ જયંતિ. કવિશ્રીને વંદન. સરોદના નામથી એમણે મુખ્યત્વે ભજન લખ્યા અને ગાફિલના નામથી ગઝલ લખી. મનુભાઈ ત્રિવેદી વકીલાત અને ન્યાયાધીશના વ્યવસાય સાથે જોડાયેલા રહ્યા આજીવન. એમની જીવન ઝરમર થોડીક આપણે જાણીએ, માણીએ. મનુભાઈ ત્રિવેદી, મનુભાઈ ત્રિભુવનદાસ ત્રિવેદી, જન્મ 26 જુલાઈ 1914, અવસાન 9 એપ્રિલ 1972. ગુજરાતી ભાષાના કવિ અને ગઝલકાર. સરોદના ઉપનામથી તેમણે મુખ્યત્વે ભજન લખ્યા અને થોડું ગદ્ય લેખન પણ સરોજના ઉપનામથી જ એમણે કર્યું. ગાફિલના ઉપનામે એમણે ગઝલ સર્જન કર્યું. જન્મ 26 જુલાઈ 1914ના રોજ રાજકોટ ખાતે થયો હતો. તેમનું વતન માણાવદર હતું. મનુભાઈ ત્રિવેદી માધ્યમિક શિક્ષણ રાજકોટથી આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં મેળવ્યું અને કોલેજનું શિક્ષણ જુનાગઢ અને અમદાવાદ ખાતે થયું. એલએલબી થઈને વકીલાત કર્યા બાદ ન્યાય ખાતામાં ન્યાયાધીશ પદે સેવા આપી સુરેન્દ્રનગર, નડિયાદ, ભાવનગર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ વગેરે સ્થળે કામગીરી કર્યા બાદ અંતે સ્મોલ ક્રોસ કોર્ટ અમદાવાદમાં ન્યાયાધીશ પદે સેવા આપી હતી. રામરસ અને સુરતા મનુભાઈ ત્રિવેદીના ભજન સંગ્રહો છે. મનુભાઈ ત્રિવેદીના અવસાન બાદ શ્રી મકરંદ દવે એ સંપાદિત કરેલ ગઝલ સંગ્રહ બંદગી પ્રગટ થાય છે. આ ઉપરાંત કવિની છાંદસ કૃતિઓ સહિત ભજનો, ગીતો, ગઝલો અને થોડા બાલકાવ્યોનો સંગ્રહ શ્રી ચંદ્રકાંત ટોપીવાળાના સંપાદનથી પવન પગથિયા પ્રગટ થયેલો છે. મનુભાઈ ત્રિવેદીનું અવસાન 9 એપ્રિલ 1972ના રોજ અમદાવાદ ખાતે થયું હતું.
દર્શક મિત્રો, મનુભાઈ ત્રિવેદીની એક રચના જે ગઝલ અમર થવા માટે સર્જાયેલી છે, એ ગઝલ મારે આપને સંભળાવી છે. જુદી જિંદગી છે મિજાજે મિજાજે, જુદી જિંદગી છે મિજાજે મિજાજે, જુદી જિંદગી છે મિજાજે મિજાજે, જુદી બંદગી છે નમાજે નમાજે. છે એક જ સમંદર થયું એટલે શું? છે એક જ સમંદર થયું એટલે શું? જુદા છે મુસાફર જહાજે જહાજે. છે એક જ સમંદર થયું એટલે શું? જુદા છે મુસાફર જહાજે જહાજે. ભલે હોય એક જ એ અંતરથી વહેતા, છે સુરો જુદેરા રિયાજે રિયાજે. જુદા અર્થ છે શબ્દના બોલવા પર, જુદા અર્થ છે શબ્દના બોલવા પર, છે શબ્દો જુદા અવાજે અવાજે. જીવન જેમ જુદા છે કાયામાં જુદી, જીવન જેમ જુદા છે કાયામાં જુદી, છે મૃત્યુ જુદા જનાજે જનાજે. હઠી જાય ઘૂંઘટ, ઢળી જાય ઘૂંઘટ, જુદી પ્રીત જાગે મલાજે મલાજે. તમે કેમ ગાફિલ હજીએ છો ગાફિલ, તમે કેમ ગાફિલ હજીએ છો ગાફિલ, જુઓ બદલે દુનિયા તકાજે તકાજે. આ ગઝલ અતિ પ્રસિદ્ધ મનુભાઈ ત્રિવેદીની. એમણે સરોદ નામથી ભજનો પણ લખ્યા. કેટલા સુંદર ભજનો. એક ભજન આપણે માણીએ. મનવા ખોલ તિમિરના તાળા, મનવા ખોલ તિમિરના તાળા, તારી આંખોમાં ડોકાતા અનહદના અજવાળા. મનવા ખોલ તિમિરના તાળા, ક્યા બાત હૈ. મનવા ખોલ તિમિરના તાળા, તારી આંખોમાં ડોકાતા અનહદના અજવાળા. મનવા ખોલ તિમિરના તાળા. વસંત આવી વેણું વાગી, કોયલ બોલી બોલ સુહાગી, નિમિલિત નેણા કેમ નિરક્ષે ખીલ્યા ફૂલ રૂપાળા. મનવા ખોલ તિમિરના તાળા. અખૂટ ખજાનો છે સાંચ વણે, એની વેદના વેણ શું વર્ણે, મધરાતે મનડાને મળતા જડ ઝરણાને જાળા. મનવા ખોલ તિમિરના તાળા. કારીગરનો સાથ કરી લે, ચાવી એની હાથ કરી લે, તાળા તૃષ્ણાના ખુલતામાં તજવાળા અજવાળા. મનવા ખોલ તિમિરના તાળા, મનવા ખોલ તિમિરના તાળા. દર્શક મિત્રો, સ્મરણ વંદના કાર્યક્રમ અંતર્ગત આજે મનુભાઈ ત્રિવેદીની જન્મજયંતિ 26 જુલાઈ હતી. કવિશ્રીને સ્મરણ વંદના કરીએ. જય કવિતા.